તમે કાંઈ નહીં ધ્યાનમાં જતો પૈસાની વાત નહીં કઈ.
હાલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં?
આ બધું ભરી લો ભાઈ,
તો માતાજી બધાને મજા રાખે.
બધું ભરી લો.
તો અત્યારે તો ટેન્શનમાં છે
સારું.
નહીં, હજી રહેવા દે, રહેવા દે.
થોડાક, કેમ કે મારા પપ્પાને મજા નથી, કારણ કે આપણે આંખનું ઓપરેશન કરાવ્યું હતું. તો આંખનું ઓપરેશન કરાવ્યા બાદ અમને એમ કે આંખના આંખના હિસાબે એવી તકલીફ
વાત તો કરાવશું નથી.
મોતીઓ
થતી છે, મગજમાં દુખે ને મોતિયો પાકી ગયો હતો, એટલે એને હાલવામાં ને એવું તકલીફ થતી.
મોતીઓ પાકી ગયેલો હતો.
તો આપણે એવું હતું કે આંખના હિસાબે થતું હતું, પણ મગજમાં સોજો હતો નસ ઉપર, એને હિસાબે ડૉક્ટરનું કહેવાનું છે કે
કાકાનો અવાજ, કાકાનો જય માતાજી કરે.
નોર્મલ જે આ પક્ષઘાતનો આંચકો કહે, પેરાલિસિસ, એ નોર્મલ અસર હતી.
બરાબર. પેરાલિસિસ.
તો અમે રાતે રવિવારે રાતે દવાખાને ઇમરજન્સીમાં લઈને ગયા, ઇમરજન્સી કેસ આ તે બધું ઇમરજન્સી પ્રોસેસ કરાવી.
કાકા જય માતાજી કરો. કાકાના
અત્યારે પપ્પાને સારું છે ને હુતા છે. કેમ છે કાકા?
મજામાં હો ભાઈ, જય માતાજી.
ઘણી માતાજીની દયાથી ઘણી રિકવરી છે ભાઈ.
તો અત્યારે તો બધું રિકવરી થઈ ગઈ છે, એટલે હમણાં
એને હવે કવર થઈ ગયું બધું. પહેલાં પોઝિશન વધારે હતું સારું, હાથ પગમાં ખાલી ચડતી હતી, પછી શરીરનું બેલેન્સ કાંઈ રહેતું નહીં.
નજીકમાં લઈ જાઓ.
નજીક
એ તો બધું રેડી થઈ ગયું છે. તો બધું માતાજીની કૃપાથી બધું કવર થઈ ગયું, એ બધું થઈ ગયું.
કમ્પ્લીટ હવે થઈ ગયું નહીં? માથું દુખાય કરતું એવું બધું થતું, હવે બધું રેડી થઈ ગયું. એ નસ દબાતી ને એને લીધે થતું બધું.
એટલે મગજની નસ દબાતી હતી, એના હિસાબે એને ઘણી ઝીણી ઝીણી પ્રોબ્લેમ હતી. પછી અમુક તો શું છે કે ઉંમરના હિસાબે હોય પણ કાંઈ કહે નહીં ને એને એમ હોય ને કે છોકરાઓને ક્યાં ખર્ચો કરાવો ને આને તેને, પણ એ ઝીણી ઝીણી વાત છે ને મોટું સ્વરૂપ લઈ લે, એવું બધી ઘણીને એવું બને, ઘણા લોકોને એવું બને. તો જોકે માતાની દયાથી અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી, અત્યારે આરામમાંથી છે. થોડાક દી ડૉક્ટરે કીધું આરામ કરો એટલે બધું રિકવર થઈ જાય ને અત્યારે એંસી ટકા રિકવર થઈ ગયું છે, એટલે નો ટેન્શન. ચાલો તો આપણે ઘરના બ્લોગની વાત કરીએ તો જીવાબેન અહીં હુતા છે ને મમ્મી એને હેલા કરે છે, કેમ કે હમણાં બે ત્રણ દિવસથી તો અમે આ દવાખાનાની દોડાદોડીમાં હતી, એટલે કાંઈ વિડીયો આમાં ઉતર્યો નહીં.
જય માતાજી.
ને
કેમ છે બધા મજામાં?
તો મમ્મી જીવાબેન હેલા કરે, રૂપેશભાઈ બધા કાગળિયા ને બાગળિયા ને બધી ક્યાંક ઉના ઉના જવાનું છે.
હા, ટીકાના કાગળિયા કરવા જોઈએ ને.
આપણે ઇકો અલ્ટિકા લીધી, એની લોન વિશે બધું પ્રોસેસ કરે.
જય માતાજી મિત્રો, બધાય બધા માતાજીને પ્રાર્થના કરજો કે ભગા બાપા વહેલા હાજા થઈ જાય.
સારા થઈ જાય. બધા સબસ્ક્રાઈબર પ્રાર્થના કરો.
બધા સબસ્ક્રાઈબર માતાજીને પ્રાર્થના કરજો તો આ રીતના રોજે રોજ નવા નવા વ્લોગ જોવા મળે.
હા હા, આગામી સમયમાં.
તો એવું બધું ચાલે છે. હવે અહીંયા બપોરે રસોઈની ને એવું ટાઈમ થઈ ગયો છે, હવે બનાવે સેજલ એ બધા ઘરની બધી બાઈઓ કામ કરે છે.
તો ચાલો મિત્રો, તો બધા હવે આપણી દુકાને થોડુંક કામ હમણાં એટલા દિવસથી કંઈ કર્યું નથી, તો થોડુંક કામકાજ કરી આવીએ. ચાલો તો તો હવે સેજલ હું બનાવે છે બપોરે જમવામાં, તો જો એ તો કાંક ફ્રીજમાં એ બધું કાઢે છે. ને રીવાબેન હવે થોડાક મોટા થઈ ગયા, કારણ કે મહિના દીના થઈ ગયા એટલે હવે તો
હળદર સુધર ને
અહીંયા હળદરનું અથાણું બનાવ્યું છે, તો અથાણા માટે ને અહીંયા મોગરીનો સંભારો ને પછી ભીંડાનું શાક છે.
આ મોગરી કરવાની. મેં પણ આવીને જોઈ, મેં પણ કોઈ દી જોઈ નથી કે આ મોગરી હું કહેવાય. આને વઘારીને આપણે ઓલું સંભારો કરીએ ને એમ જ આને વઘારીને બનાવીએ. તો જો સવારમાં ભીંડાનું શાક કર્યું, કેમ કે ભાવેશભાઈ ટિફિન હોય એટલે ભીંડાનું કર્યું. હું એટલા એ ખાહે નહીં, હવે હું કહું સોળા બટેટાનું કરી નાખીએ. હાલો હવે રસોઈ કરીએ.
હા, તો બધી રસોઈનું કામ ચાલે ને પપ્પા હાટું પીળું પીળું બનાવવાનું છે. ડૉક્ટરે તીખું તળેલું ખાવાની મનાઈ કરી છે, બરાબર? તો એ પપ્પા હાટું થોડુંક મીઠું ને બધું ઓછું રાખવાનું ને તીખું નહીં ને બહુ તળેલું નહીં ને એવું બધું મનાઈ કરી છે.
પપ્પા આટલું પીળું કરી નાખીએ.
ચાલો તો હવે રસોઈ બસોઈ થઈ જાય પછી જમવા બેઠી જાઉં. તો હવે ચાલો તો હવે દુકાને જઈએ, દુકાને થોડુંક કામ છે પતાવીએ. હમણાં કામે ટાઢા છે, હમણાં હાવ નવરાઈ છે. નવરાઈમાં પછી આ બધી દવાખાના દવાખાનાની દોરાદોરી. તો સિલાઈ કામ તો હમણાં પપ્પાને મજા નથી એટલે ત્રણ ચાર દિવસથી બંધ જ છે ને સિઝન છે તો પછી હવે કામે બંધ રાખ્યું. સિઝન છે તો મુકેશભાઈ બધીને ના પાડવા માંડ્યા છે કે હવે આપણે હમણાં દસ પંદર દિવસ કામ કરવું જ નથી, કેમ કે પપ્પા હાવ કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી કોઈ કામ કરાય નહીં. કે કારણ કે સિલાઈ કામ તો પપ્પા કટિંગ કરતા ને મુકેશભાઈ સીવતા. પપ્પા કાંઈ આખો દી બહુ એવું કામ કરતા નહીં, પણ ખાલી કટિંગ કરતા. પણ હવે મજા નથી, માતાજીની દયાથી થઈ જાય બધું રેડી, પછી પાછા ધીમે ધીમે કામે ચડશે. ને ન કરે તોય હું તો ના જ પાડું છું કે આપણે કામ નથી કરવું. પણ હવે શું છે કે એ કે ટાઈમ પાસ થાય ને આખો દિવસ મારે ટાઈમ ન જાય બેઠે બેઠે, વાંધો નહીં. તો બધું માતાજીની ઉપર છે હવે બધું. ને અમે કામ છે તરીકે બેઠા છે રાણાભાઈ ને હાર્દિક, બે રિક્ષાનું કામ હતું તો એ કે હું કરી નાખું, તમે એ કે ત્યાં પપ્પા પાસે રહો ને બધા બેઠા છે તરીકે. તો ચાલો તો આ કામ નથી એટલે તો આગળ મારે કપડાં બદલાવા પડે, પાછા ઘરમાં પપ્પા પાસે બેઠીએ ઘડી.
રોટલી રોટલા.
ચાલો મિત્રો, તો હવે આપણે તો
વિવા પણ વિવા પણ હજી લાઈટ કરી.
મિત્રો તો આજનો વ્લોગ એટલો જ, કેમ કે હવે મજા ન આવે બહુ ઝાઝો વ્લોગ ઉતારવાની, કેમ કે બધી તબિયત લૂઝ છે થોડીક મારા પપ્પાની, એટલે થોડાક ફિટ થઈ જાય તો મજા આવે ને તો દવા ચાલુ છે એટલે ફિટ થઈ જ જાય. ચાલો તો આપણે આ વ્લોગનો એન્ડ કરું.
અને પ્રાર્થના કરજો.
તો જય માતાજી, જય સોમનાથ. અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને માતાજીને પ્રાર્થના કરો કે મારા બાપા રેડી થઈ જાય વહેલા હાર જેમ બને એમ. ચાલો તો એક નવા વ્લોગ સાથે મળશું. Bye bye.